દોસ્તો, આજે તમને જણાવીશું કે ફેક્ટરીમાં ટ્રેનના પૈડા અને ડબ્બા ક્યાં અને કેવી રીતે બનાવવામાં આવે છે, તો વિડીયો અંત સુધી જોજો. સૌથી પહેલા વાત કરીએ ટ્રેનના ડબ્બા કેવી રીતે બને છે. ટ્રેનના ડબ્બા સ્ટીલની સીટમાંથી બનાવવામાં આવે છે, જેના માટે સૌપ્રથમ સ્ટીલની આ મોટી પતરાઓની સીટને કટરની મદદથી નિશ્ચિત કદમાં કાપવામાં આવે છે અને ડબ્બાના દરેક ભાગને અલગ અલગ ભાગોમાં બનાવવામાં આવે છે. અને પછી જ્યારે બધા પાર્ટ સંપૂર્ણપણે તૈયાર થઈ જાય ત્યારે તેને ક્રેનની મદદથી ઉપાડીને વેલ્ડિંગ દ્વારા જોડી દેવામાં આવે છે, જેના માટે ઘણી સાવચેતી રાખવી પડે છે કે કોઈ અકસ્માત ન થાય. ટોપ અસેમ્બલ કર્યા પછી જે ડબ્બો તૈયાર થાય છે તેને પેઇન્ટ કરવા માટે આગળ મોકલવામાં આવે છે. ત્યાર પછી ડબ્બાની નીચેનો ભાગ બનાવવાનું કામ શરૂ થાય છે, જેમાં શોકર અને બ્રેક જેવી વસ્તુઓ લગાવવામાં આવે છે. નીચેનો ભાગ તૈયાર થયા બાદ તેને ડબ્બાની નીચે ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ ટ્રેનની અંદરની વસ્તુઓ બનાવવાનું કામ શરૂ થાય છે, જેમાં સીટથી લઈને ટોયલેટ સુધી બધું કામ કરવામાં આવે છે. બધું યોગ્ય રીતે સ્થાપિત થયા પછી તેને વેરહાઉસમાં લઈ જવામાં આવે છે. તે પછી તેનું પરીક્ષણ કરવામાં આવે છે. ટેસ્ટિંગ પૂર્ણ થયા બાદ ટ્રેનનો ડબ્બો સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે. હવે વાત કરીએ ટ્રેનના પૈડા બનાવવાની પ્રક્રિયા વિશે. દોસ્તો, ટ્રેનના પૈડા ભારે ટ્રેનના વજનને સરળતાથી હેન્ડલ કરી શકે છે. તો આખરે આ પૈડા કેવી રીતે બનાવવામાં આવે છે? આ માટે લાંબા અને જાડા લોખંડના સળિયાનો ઉપયોગ કરવામાં આવે છે, જેના માટે સૌપ્રથમ આ લોખંડના સળિયાને કટર મશીનની મદદથી નાના નિશ્ચિત ટુકડાઓમાં કાપવામાં આવે છે. તે પછી ચુંબકની મદદથી ભઠ્ઠી સુધી લઈ જવામાં આવે છે, જ્યાં તેને ભઠ્ઠીમાં નાખવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે આ ભઠ્ઠીનું તાપમાન ઘણું વધારે હોય છે, જે લગભગ વીસ મિનિટમાં દસથી પંદર લોખંડના ટુકડાને ગરમ કરે છે. ત્યારબાદ આ ગરમ કરેલા ટુકડાઓને કન્વેયરની મદદથી આગળ લઈ જવામાં આવે છે, જ્યાં તેને મશીનની મદદથી ઉપાડીને અન્ય હીટિંગ ચેમ્બરમાં નાખવામાં આવે છે, જ્યાં આ ચેમ્બરમાં ગરમ કરેલા ટુકડાઓ વધુ ગરમ થાય છે, જેથી કરીને તેમને સરળતાથી આકારમાં ઢાળી શકાય. ત્યારબાદ ગરમ કરેલા ટુકડાને બહાર કાઢીને બીજા મશીન પર મૂકવામાં આવે છે, જ્યાં મશીનમાં લગાવેલા બે હાથા ગરમ સળિયાને યોગ્ય જગ્યાએ સેટ કરી દે છે, જે પછી ભારે હાઇડ્રોલિક મશીનની મદદથી ગરમ સળિયાને દબાણ સાથે દબાવવામાં આવે છે અને બે વાર પ્રેસ કર્યા પછી તે ટુકડા ટ્રેનના વ્હીલના આકારમાં આવી જાય છે, જેના પછી તરત જ તેને મશીનમાંથી બહાર કાઢવામાં આવે છે. તે પછી તેને ફરીથી બીજા મશીનમાં લઈ જવામાં આવે છે, જ્યાં આ વ્હીલ આકારના ગરમ લોખંડને રોલર પ્રેસ મશીન પર મૂકવામાં આવે છે, જ્યાં તેની કિનારીઓ આ રીતના આકારમાં બનાવવામાં આવે છે, જેથી તે રેલવે ટ્રેક પર મજબૂત પકડ જાળવીને આગળ વધી શકે. અને તમને જણાવી દઈએ કે આ સમગ્ર પ્રક્રિયા ઓટોમેટિક મશીનો દ્વારા કરવામાં આવે છે. તેને યોગ્ય આકારમાં બનાવ્યા પછી અન્ય હાઇડ્રોલિક મશીન પર મૂકવામાં આવે છે, જ્યાં આ મશીન વ્હીલની વચ્ચે પ્રેસ કરીને એક સુરાગ બનાવે છે. તે પછી સેન્સર મશીનની મદદથી સુરાગની લંબાઈ અને પહોળાઈ તપાસવામાં આવે છે. તે પછી તેને ઠંડુ થવા માટે પાણીમાં નાખી દેવાય છે. આ વ્હીલ સંપૂર્ણપણે ઠંડા થયા પછી ફિલિંગ મશીનમાં મૂકવામાં આવે છે, જ્યાં મશીનની મદદથી પૈડાની ધારને પોલિશ કરવામાં આવે છે, જે પછી પૈડા ચમકવા લાગે છે. આ ઉપરાંત વ્હીલની મધ્યમાં બનાવેલા છિદ્રમાં એક્સલ પણ ફિટ કરવામાં આવે છે. તે પછી તેનું પરીક્ષણ કરવામાં આવે છે. પરીક્ષણ પૂર્ણ થયા પછી આ વ્હીલ્સ પર એન્ટી રસ્ટ પેઇન્ટ કરવામાં આવે છે. ત્યારબાદ ટ્રેનના આ પૈડા સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે. દોસ્તો, ચાલો વાત કરીએ કે ટ્રેનના પાટા કેવી રીતે બને છે. તમને જણાવી દઈએ કે શરૂઆતમાં આ ટ્રેક લોખંડની મદદથી બનાવવામાં આવતા હતા, પરંતુ તેમાં નુકસાન એ હતું કે લોખંડના બનેલા પાટા કાટને કારણે તૂટી જતા હતા, જેના કારણે હવે તેને સ્ટીલની મદદથી બનાવવામાં આવે છે. અને તેને બનાવવા માટે સૌપ્રથમ સ્ટીલનો ભંગાર એક મોટા કન્ટેનરમાં ભેગો કરવામાં આવે છે, જે બાદ ભંગારના ભરેલા આ કન્ટેનરને ટ્રકની મદદથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. તે પછી ક્રેનની મદદથી કન્ટેનરમાં એકત્રિત કરાયેલ ભંગાર ભઠ્ઠીમાં નાખીને સોળસો ડિગ્રી તાપમાને ગરમ કરવામાં આવે છે, જેના કારણે તે પીગળીને લાવા બની જાય છે. તે પછી સ્લેગને કન્ટેનરમાં રેડવામાં આવે છે અને પછી ટ્યુબની મદદથી આ ગરમ લાવાને ટ્રેકના આકારમાં બનેલા મોલ્ડમાં રેડવામાં આવે છે. ત્યારબાદ તૈયાર કરેલા આકારને કટર મશીનની મદદથી સાડા ત્રણ મીટરની લંબાઈમાં કાપવામાં આવે છે. તે પછી ક્રેનની મદદથી ફરીથી ભઠ્ઠીમાં નાખવામાં આવે છે, જ્યાં તેને બારસો ડિગ્રી તાપમાન પર પાંચ કલાક સુધી ગરમ કરવામાં આવે છે. પછી કન્વેયરની મદદથી ગરમ સ્ટીલને રોલર મશીનમાંથી ચારથી પાંચ વખત પસાર કરવામાં આવે છે, જેના કારણે તેની લંબાઈ ચાર ગણી વધી જાય છે. ત્યારબાદ કટર મશીનની મદદથી ફરીથી સાડા ત્રણ મીટરની લંબાઈમાં કાપવામાં આવે છે. ત્યાર પછી તૈયાર થયેલ બ્લોક ફરીથી ભઠ્ઠીમાં નાખવામાં આવે છે. ગરમ કર્યા પછી એક મશીનમાંથી પસાર કરવામાં આવે છે, જે તેને ટ્રેનના ટ્રેકના આકારમાં ફેરવી દે છે. તે પછી તેને ઠંડુ કરવા માટે રાખી દેવાય છે. ઠંડા થયા પછી તેની ઉપર ટ્રેનના પૈડા ચલાવીને તેની તપાસ કરવામાં આવે છે. પરીક્ષણ પૂર્ણ થયા પછી તેને ચોક્કસ કદમાં કાપવામાં આવે છે. ત્યારબાદ આ ટ્રેક સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે.